આજે મતદાન થઈ રહ્યું છે, જેમાં યુપીની દસ, કર્ણાટકની ચાર અને Himachal ની એક બેઠક ઉપર મતદાન થશે. તમને જણાવી દઈએ કે રાજ્યસભાની છપ્પન બેઠકોમાંથી એકતાલીસ બેઠકો ઉપર ઉમેદવારો બિનહરીફ જીતી ચૂક્યા છે. રાજ્યના રાજ્યસભાના મતદાન પહેલા યુપીમાં ભારે હંગામો મચી ગયો છે. સપા સુપ્રીમો અખિલેશ યાદવના ડિનરમાં સાત ધારાસભ્યોએ હાજરી આપી ન હતી, ત્યારથી ક્રોસ વોટિંગનો ભય સતાવી રહ્યો છે. દરમિયાન કુંડાના ધારાસભ્ય રાજા ભૈયાની પાર્ટીએ તેના કાર્ડ જાહેર કર્યા છે અને કહ્યું છે કે તેમની પાર્ટી ભાજપને મત આપશે. આજે યુપીની દસ રાજ્યસભા, કર્ણાટકની ચાર અને Himachal પ્રદેશની એક બેઠક માટે મતદાન થશે. ત્રણેય રાજ્યોમાં ભાજપે ઉમેદવારો ઊભા કરીને કોંગ્રેસ અને સમાજવાદી પાર્ટીનું અંકગણિત બગાડ્યું છે. સવારે નવથી સાંજના ચાર વાગ્યા સુધી મતદાન થશે અને આ મતદાનમાં મોટી રાજકીય રમત થવાની સંભાવના છે. યુપીમાં ભાજપે આરપીએન સિંહ, સુધાંશુ ત્રિવેદી, ચૌધરી તેજવીરસિંહ, સાધનાસિંહ, અમરપાલ મૌર્ય, સંગીતા બલવંત, નવીન જૈન અને સંજય શેઠ સહિત આઠ ઉમેદવારોને મેદાનમાં ઉતર્યા છે. નોંધનીય છે કે ભાજપે સંજય શેઠને આઠમા ઉમેદવાર બનાવ્યા છે. સંજય શેઠનો મામલો અટવાયેલો જણાય છે, જો કે ભાજપનો દાવ છે કે તેમનો આઠમો ઉમેદવાર પણ જીતશે. જ્યારે રાજ્યસભાની ચૂંટણીમાં સપાએ ત્રણ ઉમેદવારો જયા બચ્ચન, રામજીલાલ સુમન અને આલોક રંજનને મેદાનમાં ઉતાર્યા છે. જો કે અખિલેશ યાદવે હજી સુધી પોતાના ઉમેદવારોની પસંદગી નક્કી કરી નથી. સૂત્રોનું માનીએ તો અખિલેશ યાદવ આલોક રંજનને પોતાના ત્રીજા ઉમેદવાર બનાવી શકે છે. અખિલેશ યાદવે આજે સવારે આઠ વાગે ઇન્ડી એલાયન્સની બેઠકમાં આ વાતનો ખુલાસો કરશે. કહેવામાં આવી રહ્યું છે કે અખિલેશ યાદવ પોતે આજે ધારાસભ્યોને વોટિંગનો ગુપ્ત સંદેશ મોકલશે. તો આજે આપણે જાણવા મળશે કે રાજ્યસભાની આઠ બેઠકો પર આજે મતદાન થઈ જવા થવા જઈ રહ્યું છે અને યુપીની અંદર દસ બેઠકો ઉપર મતદાન થવાનું છે, જેમાં ભાજપે પોતાના આઠ ઉમેદવારો ચૂંટણી મેદાનમાં ઉતાર્યા છે અને સપાનું ટેન્શન વધાર્યું છે, કારણ કે ક્રોસ વોટિંગની પૂરેપૂરી સંભાવના હાલ યુપીની અંદર દેખાઈ રહી છે. કેટલાક ધારાસભ્યો સપા છોડીને ભાજપ તરફી મતદાન કરે એવી શક્યતાઓ હાલ દેખાઈ રહી છે. કુલ પંદર બેઠકો ઉપર મતદાન થવા જઈ રહ્યું છે. રાજ્યસભાની પંદર સીટો પર આજે મતદાન થશે અને ઉમેદવારોનું ભાવિ નક્કી કરવામાં આવશે.